નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચોટીલા પંથકની પાંચાળ ભૂમિમાં અનેક ધાર્મિક સ્થળો અને મંદિરો આવેલા છે, પરંતુ એમાં અદ્ભુત અને ચમત્કારી જગ્યા એટલે ઝરિયા મહાદેવ, જ્યાં ત્રણ લિંગવાળું શિવલિંગ જોવા મળે છે. ઉપરાંત આ અદ્ભુત શિવાલયમાં 24 કલાક અને બારેમાસ શિવલિંગ ઉપર અવિરત જળ વરસી રહ્યું છે, જેનો આત્યંત સુધી કોઈ શોધી શક્યું નથી. સુરેન્દ્રનગરમાં અદ્ભુત અને ચમત્કારી જગ્યા એટલે ઝરિયા મહાદેવ, જ્યાં ત્રણ લિંગવાળું શિવલિંગ જોવા મળે છે, જે સુરેન્દ્રનગર જિલ્લાની એકમાત્ર જગ્યા છે જ્યાં શિવલિંગ પર 24 કલાક અને બારે માસ સતત મીઠા અમૃત જેવા પાણીનો અભિષેક થતો રહે છે. આજુબાજુનો વિસ્તાર પથરાવ અને ડુંગરોવાળો છે, જ્યાં 400 ફૂટ ઊંડા ખોદાણે માંડ માંડ પાણી મળે છે. છતાં આ જગ્યા ઉપર ત્રણ દુષ્કાળ પડ્યા પછી પણ નદીઓના વાવોના નીર અને તળાવ બિલકુલ સૂકવી નાખેલા છતાં અહીંયા પાણી શિવલિંગ ઉપર અવિરત ચાલુ છે, જે ખરેખર ચમત્કાર જેવું છે. આ પાણી ક્યાંથી આવે છે એનું જળાભિષેકનું મૂળ શોધવા વર્ષો પહેલા સંશોધન કરવા અનેકવાર વૈજ્ઞાનિકો આવી ગયા, પરંતુ આ દિન સુધી આ પાણી ક્યાંથી આવે છે એ જાણી શકાયું નથી. વર્ષો જૂના ઝરિયા મહાદેવ પર દંતકથા પણ ઉલ્લેખ છે. કહેવાય છે કે પાંડવો આ જગ્યા ઉપર રહી ચૂક્યા છે અને આ જગ્યા ઉપર ત્રણ શિવલિંગવાળું લિંગ આવેલું છે, જેના ઉપર અવિરત પડતા જળને કારણે આ જગ્યાનું નામ ઝરિયા મહાદેવ પડ્યું છે. આ જગ્યા પર દૂર દૂરના લોકો દર્શન આવે છે. મુંબઈ, રાજકોટ, અમદાવાદ અને બરોડા વગેરે મોટા શહેરોના લોકો આવે છે. હાલ ઉનાળો કાળઝાળ ચાલી રહ્યો છે, ત્યારે પણ આ ઝરિયા મહાદેવે પાણીના અદ્ભુત દ્રશ્યો જોવા મળે છે. રિપોર્ટર મહેશ થરેશા, ન્યૂઝ 7 ઇન્ડિયા.